Good morning. Today, 11 September 2025, Thursday. Wisdom of Word of God morning ડિવોશનમાં આપ સર્વનો આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજે સવારે આપણે નીતિવચનોના પુસ્તકમાંથી એનો 14મો અધ્યાય અને એની 28મી કલમ પર ટૂંકું મનન કરવા માગીએ છીએ અને પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે: ઘણી પ્રજા તે રાજાનું માન છે, પણ પ્રજાની અછતમાં સરદારનો નાશ છે. એ પ્રમાણે એનઆઈવી બાઇબલ પ્રમાણે Proverbs chapter 14 verse 28: "A large population is a king's glory, but without subjects a prince is ruin." અને અહીંયા પ્રભુનું વચન આપણે એક થીમ અથવા એક મુદ્રાલેખ તરીકે જોઈએ તો રાજકીય બળ અથવા રાજકીય સામર્થ્ય, રાજકીય POWER એ કેવી રીતે આવી શકે એ સંબંધી જાણે કે નીતિવચને બહુ વ્યવહારિક શિક્ષણ એ આપણને આપે છે. અને આ પૃથ્વી પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ એક રાજા તરીકે અને ખાસ કરીને આત્મિક સ્પિરિચ્યુઅલ કિંગ તરીકે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈએ છે. અને જેટલા લોકો જેમ પૃથ્વીના રાજાની સાથે જેટલું વધારે સંખ્યા બળ હોય એટલો જ એ રાજાનું માન વધારે એ જળવાય છે અથવા તો એ રાજા મહત્વતા ધરાવે છે. અને પૃથ્વી પર આપણે જે ગવર્મેન્ટ જોઈએ છે એમાં પણ એવું છે કે જેની પાસે વધારે જે પાર્ટી, જે POLITICAL પાર્ટી છે, એની પાસે જેટલા વધારે લોકો એને સપોર્ટર હોય છે એટલા જ એ પાર્ટીને વધારે એ જાણે કે સાચી અને યોગ્ય ગણવામાં આવે છે. અને આપણે જોઈએ છે કે આ પૃથ્વી પર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ 33.5 વર્ષનું એમનું જીવન, પરંતુ અસંખ્ય લોકોએ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો અને આજે કેટલા બધા લોકો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ફોલો કરે છે. અને એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર ઘણા બધા લોકોએ નાશથી બચી જાય એ ઈરાદો એમનો હતો અને એટલે એ ઘણા બધા લોકો એ પ્રભુ ઈસુની પાસે આવ્યા અને પ્રભુએ એમને અદ્ભુત રીતે એમનો બચાવ કર્યો. અને એમાં આપણી પણ ગણતરી આપણે જોઈએ છે કે જે લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે, પ્રભુ એનો નાશ થવા દેતા નથી, પણ એ અનંતકાળિક રીતે પ્રભુમાં એ દેવના રાજ્યમાં એ ઉમેરાય છે. હવે આ દેવનું રાજ્યમાં ઉમેરાવું અથવા પ્રભુની સાથે જોડાવવું પ્રભુ ખાસ કરીને જ્ઞાની લોકોને માટે એ અવેલેબલ છે એવું જણાવે છે. કેમ? કારણ કે જે લોકો દેવની બીક રાખે છે, દેવનું ભય રાખે છે, દેવને પોતાના જીવનનું સમર્પણ કરે છે, પોતાના જીવનમાં જે ઈશ્વરને ન ગમતી બાબત, જેને પાપ કહેવામાં આવે, સિન કહેવામાં આવે છે, એનું પ્રભુ ઈસુની આગળ કન્ફેશન કરે છે અને પોતાના જીવનને જાણે કે નવી રીતે એ પ્રભુને નવું જીવન એ જીવન સમર્પિત કરીને નવું જીવન જીવે છે અને એવા લોકોને પ્રભુ આશીર્વાદિત કરે છે. અને એવા લોકો કેવા લોકો? કે જે લોકો દેવનું સાંભળે છે. આપણે જૂના કરાર તરફ જો દ્રષ્ટિ કરીએ તો ત્યાં પુનર્નિયમ એનો 28મો અધ્યાય અને બે પ્રકારના લોકો કે જેઓ દેવનું સાંભળે છે, દેવની આજ્ઞા પાળે છે અને એ લોકોને પ્રભુ કેવા આશીર્વાદો આપે છે અને જે લોકો દેવની વાણી નથી સાંભળતા એની કેવી પરિસ્થિતિ થાય છે. જો એ ટૂંકમાં જોઈએ તો Deuteronomy chapter 28 verse 1 to 6 અને પ્રભુનું વચન આ પ્રમાણે આપણને શીખવે છે. અને જો યહોવા તારા દેવની વાણી ખંતથી સાંભળીને તેની જે આજ્ઞા હું આજે તને ફરમાવું અથવા આપું છું તે સર્વ પાળીને તું તેમને અમલમાં આણશે, તો એમ થશે કે યહોવા તારો દેવ પૃથ્વીની સર્વ દેશ જાતિઓ કરતાં તને શ્રેષ્ઠ દેશ જાતિ કરશે. જો તું યહોવા તારા દેવની વાણી સાંભળશે તો આ સર્વ આશીર્વાદ તારા પર આવશે ને તને મળશે. નગરમાં તું આશીર્વાદિત થશે ને ખેતરમાં તું આશીર્વાદિત થશે. તારા પેટનું ફળ તથા તારી ભૂમિનું ફળ તથા તારા ઢોરનું ફળ, એટલે તારી ગાયોનો વિસ્તાર તથા તારા ઘેટા બકરાના બચ્ચા આશીર્વાદિત થશે. તારી ટોપલી તથા તારી કથરોટ આશીર્વાદિત થશે. તું અંદર આવતા તેમજ બહાર જતા એ આશીર્વાદિત થશે. અને જે લોકો પ્રભુની બીકમાં છે, જે જ્ઞાની માણસો, સુલેમાન આ પ્રમાણે એ વાત કરે છે કે એ લોકો ઈશ્વરનો આશીર્વાદ મેળવશે. પણ 15મી કલમથી આગળ જો આપણે વાંચીએ તો ત્યાં લખ્યું છે, પણ જો યહોવા તારા દેવની વાણી ન સાંભળતા તેની જે સર્વ આજ્ઞાઓ તથા વિધિઓ હું આજે તને આપું છું તેઓને તું પાળીને અમલમાં નહીં આણે, તો એમ થશે કે આ સર્વ શાપ તારા પર આવીને તને પકડી પાડશે. તું નગરમાં શાપિત થશે ને તું ખેતરમાં શાપિત થશે અને તારી ટોપલી તથા તારી કથરોટ શાપિત થશે. તારા પેટનું ફળ તથા તારી ભૂમિનું ફળ, તારી ગાયોનો વિસ્તાર તથા તારા ઘેટા બકરાના બચ્ચા શાપિત થશે. તું અંદર આવતા તેમજ બહાર જતા શાપિત થશે. હવે આપણે નક્કી કરવાનું, આપણે શાપિત થવું છે કે પ્રભુના આશીર્વાદિત થવું છે? આપણે આપણા જીવનને ચેક કરીએ અને જો હજુ પણ આપણે દેવના રાજ્યને માટે આપણા જીવનને પ્રભુને સમર્પિત કર્યું નથી, તો એ પ્રભુ આપણને ચાહે છે કે આપણે આશીર્વાદિત થઈએ, આપણા દ્વારા આશીર્વાદિત થાય, આપણી પાસે જે કંઈ છે એ બધું આશીર્વાદિત થાય. આ વાતો સમજવાને માટે પ્રભુ એમની બહુ જ કૃપા આપણ સર્વને આપે. પ્રાર્થના કરીએ. અમારા જીવંત અને ઈશ્વર, પવિત્ર ઈશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ. આજે સવારે જે વચન તમે અમને આપ્યા છે, અમે તમારા બાળકો તરીકે પ્રભુ તમારા રાજ્યમાં ઉમેરાઈએ અને એ જે અમારું બળ, અમારું સામર્થ્ય અમારા રાજા એટલે દેવ ઈસુ ખ્રિસ્તમાં છે. અને એ વાતો પ્રભુ યહોવા અમને જે શીખવે છે જૂના કરારમાં કે અમે જ્યારે દેવનું સાંભળીએ છીએ, દેવની આજ્ઞા પાળવીએ છીએ, ત્યારે કેવા આશીર્વાદો એ અમારા જીવનમાં આવે છે. અને જ્યારે અમે દેવનું સાંભળતા નથી, ત્યારે અમારા જીવનોમાં કેવી બધી પરિસ્થિતિ, ઘણું બધું હોવા છતાં પણ અમે એને માણી શકતા નથી. ત્યારે પ્રભુ, આજે સવારે તમે અમને તમારા બાળકો તરીકે આશીર્વાદની એ લહેરમાં અમે આગળ વધીએ, આશીર્વાદો મેળવીએ અને તમારું આવવું નજીક છે ત્યારે તમને મળવાના માટે તૈયાર થઈએ એવી કૃપા માગતા મારી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો. આમેન. Have a nice day to all of you. Thank you.